ખોટી અફવામાં કે ખોટા વિડીયોમાં આવું નહીં જો દાંતીવાડા ડેમ માંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી